ભાઈ ભરતભાઈ રાવળ ક્યાં ગયા? આ તમારા કુળના રાવળ દેવ છો ભાઈ. આ આવો કઈ સ્ટેજ પાસે આવો. ભાઈ ભરતભાઈ રાવળદેવ જ્યાં હોય ત્યાં ત્યાં આવે, કારણ કે વાઘેલા પરિવારના કુળના ભુવા અહીંયા બે છે અને એમને ભેળીઓ ઉઠાડવાનો છે, એટલે અહીંયા રાવળદેવને વિનંતી કરવા આવો. અમારે સતીશભાઈ ભમરિયાથી પધાર્યા છે, આવો વીરા, જય માનધાતા. હા જાદવ. ભાઈ ભરતભાઈ અહીંયા રહો ને ભાઈ હાજર બાપા. હા રમેશભાઈ વીરજીભાઈ સેવાણી ગામ બુઢણા પાંચસો ને એક રૂપિયા એમના તરફથી વધાવો તાળીથી. અર્જણજી બાવનજી રાઠોડ ગામ ગામ બુઢણા એમના તરફથી બસો અને ત્રણસો ને એક રૂપિયા વધાવો તાળીથી.
અમારા રાજુભાઈ માધાભાઈ ગામ આદપુર પાંચસો ને એક રૂપિયો અહીંયા મને મહેશભાઈ રાવળદેવને આપે છે અને પાંચસો ને એક રૂપિયો અહીં માતાજીનો માંડો વધાવે છે. અમારું હાથ પર, અમારું હાથ પર, અમારું હાથ પર. હાલો, અમારે મુન્નાભાઈ લાલજીભાઈ આદપુર એકસો એક રૂપિયો માના નામ પર આપે છે. બતાવો તાળીથી. વાહ, એ પણ માં કેવી કોને ભાઈ? વાઘેલા પરિવારનું માવતર, વાઘેલા પરિવારનો જીગો ધણી. પણ માં એ તો માં છે સાહેબ. માને ગોતવા જાય તોય ન મળે સાહેબ. અરવિંદભાઈ ભીમજીભાઈ વાઘેલા વડિયા બસો ને એક રૂપિયા એમના તરફથી વધાવો તાળીથી. ધન્યવાદ. કારણ કે વાઘેલા પરિવાર છે એની જોગમાયા માનો નવ લાખ લોબડી વાળી એનો નવરંગો માંડવો છે સાહેબ. અમારે કામળના મેલડીમાં એના નામ પર પાંચસો અને એક રૂપિયા આવે. વધાવો તાળીથી. વાહ, ધન્યવાદ, જય હો. લાપાળિયા વાળી મેલડી એના નામ પર એકસો રૂપિયા આવે. વધાવો તાળીથી. વાહ, પ્રેમથી બોલીએ લાપાળિયા વાળી મેલડી માત કી. આ લાપાળિયા વાળી મેલડી માંનો માંડવો છે સાહેબ. વધાવો તાળીથી એકવાર જોરદાર ભાવથી.
ખરેખર અમારા સુરાભાઈનો એવો ભાવ છે મિત્રો. વિનુભાઈ, બુધાભાઈ, દિનેશભાઈ, અમારા ચંદુભાઈ, હિંમતભાઈ, બધાનો ભાવ છે મિત્રો. આખા વાઘેલા પરિવારનો ભાવ છે. અને એમની ચોકમાં અહીંયા જેનો માંડવો છે, જેના માંડવાની સાયન માલપા હું તમે મળ્યા છે, એવી મારી જોગમાયા વાઘેલા પરિવારનું માવતર મારે એને યાદ કરવી છે. પણ બે પાંચ મિનિટ માટે આપા ખેતલાને યાદ કરવો હોય તો બાપો બાપા ફોજીઓ નાંગ જદી ભાગ્યો જાય એ એની વાહે ન પડ્યા લઈ ડોહલિયા ગારડી પડતા તા તારી માથે, પડતા તા તારી માથે જ મોરલીના ઘણા મલાડ. મારી કડુકાનો ધણી આયુનો આગેવાન એ સોગઠની માલિકા ચોરી રસાવી દીધી ચાર, અને સતીઓ ધોળ મંગળ ગાતી હતી. અને તેથી સોરીના આટા ચાર ખેતલો ફર્યો અને તેથી કીધું આપણને શું કીધું? એ હજારો હાથીડા વીરા એ તોળી જાન મારે, હજારો હાથીડા વીરા તારી જાન મારે, એ બાણું લાખ ઘોડલ યાની કમ સાણું રે, કડુકાનો રાજા હાલ્યો એ પરણ રે. આ મારું વિશ્વ ડિજિટલ, આ મારું વિશ્વ ડિજિટલ, આ પાલીતાણા, આ પાલીતાણા. જય સોમનાથ, જય સોમનાથ, જય સોમનાથ. પણ મારી ક્યાં ગઈ, ક્યાં ગયું મારું વાઘેલાનું માવતર બાપ? વામા વાહ. આજ કદાચ એ રાતડી ભૂમિકાની માથે મને સામુંડાને યાદ કરે, એ મને ગઢકોટડાના કાંગરે આવી અને મને ચામુંડાને કોઈ યાદ કરે બાપે.
હા હા, અમારા ભાવેશભાઈ અરવિંદભાઈ લાપડિયાવાળા મેલડી માને સુરતથી જો કે લાઈવ જોઈ રહ્યા છે, એમના તરફથી અગિયારસો અને એક રૂપિયો આપી સુરતથી લાઈવ જોઈ રહ્યા હો ભાઈ યુટ્યુબમાં અમારા વિશ્વા ડિજિટલમાં. વધાવો તાળીથી અગિયારસો ને એક રૂપિયો. રમેશભાઈ મેઘજીભાઈ જામબાળી બે બસો ને એક રૂપિયો એમના તરફથી આવે. વધાવો તાળીથી. મારી ભગવતી આવ્યા ચામુંડાભાઈ, મારા વિઠ્ઠલ ભુવા, મારા દામજી ભુવા દુનિયાની માલિકમાં હું ચામુંડા બેઠી હોય અને મારા વાઘેલા મને યાદ કરે, એ અડધી રાતનો ગજર ભાંગી ગયો હોય, જેથી જગતની માલિકમાં કોઈ ન હોય ને તેથી કહેજે મારા વાઘેલાને આજ મને સાવણને યાદ કરે. ભલા માણા આ તારી પાપણેથી પડેલું આહુડું જો હેઠું પડે ન પડે, એ ઈ પેલા જો પોગી ન જાવ ને તો તમને વાઘેલા ના એ મને કોળિયા હરામ થઈ જાય મારી ચામુંડા. મનવાલા લાગ્યા. જોકે તમે માંડવા ઘણા જોયા છો ભાઈ, અને રાવળ દેવે ઘણા જોયા છે, પણ મારી કાંઈક અલગ વસ્તુ છે સાહેબ. અને કિરણભાઈને ખબર છે, આ કિરણભાઈ લઈ આવ્યા છે ને અહીંયા મને, એ એને ખબર છે. બાકી કેટલું બજેટ લઉં છું એ એને ખબર છે, અને કઈ રીતે પ્રોગ્રામ કરું છું એ એને ખબર છે સાહેબ. હા મારી ચામુંડા, હા મારી ચામુંડા, આ વાઘેલા, આ વાઘેલા, આ વાઘેલા, મારી જોજે જોજે મારી આવડિયા તારી ઢૂંઢ સરની એ આ જગ્યાનો ધર્મ મારી એ ચામુંડા. મારી જોજે મારા વાઘેલા ને, એટલે ચામુંડા એમ કે મારા વાઘેલા મારા થઈ જાય. અને જગતની માલિકા જો એ ઊનો વા વાય ઓશિયાળું વાહુડું પડે ને તો મને મારા દામજી ભુવાની ચામુંડાને ખોટ પડી જાય બાપ, ચામુંડાને ખોટ પડી જાય બાપ, ચામુંડાને ખોટ પડી જાય બાપ.
આ મારું ઢૂંઢસર, આ આ મારું ઢૂંઢસર, આ આ મારું ઢૂંઢસર. આ મારી જોજે આવડી આ તારી વાઘેલાની વસ્તીને એ મારી કોઈ દી ઓશિયાળા થવા દેતી નહીં. મન ઓશિયાળા, એ મન ઓશિયાળા ટપોરા મન સામન ને ગમે નહીં. મારા દામજી ભુવા, મારા વિઠ્ઠલ ભુવા, મારી ઓછી મૂડીનો ભાગ્યો બની જાય, બની જાય, બની જાય, બની જાય મારી ચામુંડા. અમાર ધીરુભાઈ વાઘેલા, હા ગીર ગઢડા, પાંચસો ને એક રૂપિયા આપે. બતાવો તાળીથી. એ મારી ચામુંડા જાદુ આપશે ભાઈ. બાપુ બાપુ મારી અહીંયા વેગના ઓરડે એ બેઠી છે માં. ભાવનગર દરબાર આતાભાઈ ગોહિલ, જેની કુળદેવી કહેવાય ભાઈ માતાજી જોગમાયા. ભાવનગરની માલપાથી એમ કહેવાય આતાભાઈ ગોહિલ પોતે મારી ખોડિયાર માને લેવા આવ્યા હતા અહીંયા વેગના ઓરડે. અને તેથી માતાજીની પાસે એમ કહેવાય કે કાલાવાલા કરી માને કગરી અને ખોડિયારને જેથી ભાવનગર લઈ જતા હતા. રમેશભાઈ સીમાભાઈ વાઘેલા ભદ્રાવળ અહીંયા પંદરસો ને એક રૂપિયો વધાવો તાળેથી ભાવથી. વાહ, અહીંયા બસો રૂપિયા એક રામ ભરોસા વધાવો તાળેથી.